Dahod શહેરમાં અકસ્માતો ઘટાડવા એસટી બસના રૂટો ઉપર સ્પીડ બ્રેકર મૂકવાની કામગીરી શરૂ કરવામાં આવી. દાહોદમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ નવા રસ્તાઓ બન્યા બાદ અકસ્માતોની સંખ્યામાં વધારો થયો હતો. ખાસ કરીને એસટી બસના ચાલકો બેફામ ગતિએ બસો ચલાવતા હોવાથી નિર્દોષ લોકો અને પશુઓ અકસ્માતનો ભોગ બનતા હતા. શહેરના રહીશોએ વારંવાર તંત્રને રજૂઆતો કરી હતી. તાજેતરમાં એક વૃદ્ધને એસટી બસે ટક્કર મારતા તંત્ર સફાળું જાગ્યું છે. દાહોદ નગરપાલિકાએ આ સમસ્યાને ધ્યાનમાં રાખીને અકસ્માતો ઘટાડવા માટે પગલાં લીધા છે. હાલમાં શહેરના ગોધરા રોડ ઉપર સ્પીડ બ્રેકર મૂકવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. સ્થાનિક કાઉન્સિલરના જણાવ્યા મુજબ શહેરના અન્ય વિસ્તારોમાં પણ સ્પીડ બ્રેકરો મૂકવામાં આવશે. આ પગલાંથી વાહનોની ગતિ પર નિયંત્રણ આવશે અને અકસ્માતોમાં ઘટાડો થશે તેવી આશા છે.
આજે અવારનવાર જે એક્સિડન્ટો થાય છે એને ભયમુક્ત રોકવા માટે આજે ગોધરા રોડ વોર્ડ નંબર 5માં બમ્પરનું એક ટ્રાયલ બેચ લગાડીએ છીએ અને પછી આખા શહેરના મેઇન માર્ગો પર બમ્પરો લગાવવામાં આવશે દાહોદ નગરપાલિકા પરિવાર દ્વારા.